નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ તથા પંચાયત હેઠળ વિવિધ માર્ગોના સુધારા અને નવીનીકરણના કાર્યો ઝડપી ગતિથી પૂર્ણ કરવામાં આવી રહ્યા છે, જેના કારણે સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોને વધુ સુવિધાસભર માર્ગ સુવિધાનો લાભ મળી રહેશે. Banaskantha માં વિવિધ રોડ રસ્તાઓના નવીનીકરણનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા જૂના ડીસા ગઢ કાણોદર માર્ગ સ્ટેટ હાઈવેના કિલોમીટરથી 0થી 10ના ભાગમાં 3.75 મીટર પહોળા માર્ગ 10 મીટર પહોળો લાઇનિંગ બનાવવા માટેનો કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાઈ છે. આ કામગીરી થકી જૂના ડીસાથી ગઢને જોડતા વાહન વ્યવહારને વધુ સુગમતા, સુરક્ષા અને સુવિધા પ્રાપ્ત થશે, તેમજ આ વિસ્તારના વિકાસમાં પણ વધારો થશે. આ સાથે અંબાજી રાજ્ય ધોરીમાર્ગ પર માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા અંબાજી ત્રિશુળિયા ઘાટ પર કોરિયન ટેકનોલોજીનો ઉપયોગ કરીને રોલર ક્રેશ બેરિયર લગાડીને રસ્તાઓને વધુ સલામત બનાવ્યો છે. આ રોલર ક્રેશ બેરિયર દ્વારા વાહન અથડાય તો રસ્તા પર જ વાહન રહેશે અને ખીણમાં જશે નહીં, જેથી વાહન ચાલકોને વધુ નુકસાન નહીં થાય તેની તેમજ સલામતી જળવાઈ રહે તેવી સુંદર કામગીરી વિભાગ દ્વારા કરાઈ છે. માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા અમીરગઢ તાલુકાના બાલુંદ્રા પાસે આવેલા અરણીવાડા ગામથી ઇકબાલગઢ ગામને જોડતા એપ્રોચ રોડના રીસર્ફેસિંગનું કામ પણ શરૂ કરાયું છે. આ રસ્તાના રીસર્ફેસિંગથી સ્થાનિક નાગરિકો, વિદ્યાર્થીઓ તથા ખેડૂતોની મુસાફરી વધુ આરામદાયક અને સુગમ બનશે.